ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ ઉપર બુટલેગરો દ્વારા જ્યુલેન્ડ હુમલો કરવામાં આવ્યો શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આ બનાવ બન્યો છે જેમાં માથાના ભાગે બુટલેગરો દ્વારા હુમલો કરાયો દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવાના બાબતે નીતિનભાઈ રાઠોડ દ્વારા સાત થી આઠ વખત પોલીસમાં ફરિયાદ કરવામાં આવી જે બાબતે દાજ રાખીને હુમલો કરાયો હોવાનો ગંભીર આરોપ છે હાલ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ભાવનગર ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નીતિનભાઈ બી રાઠોડને ખસેડવામાં આવ્યા સાથે પીડિત એ ડિવિઝનના પીઆઈ સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈ ની ફરિયાદ છે કે હરેશ

અ આશરે અગિયાર વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ભૂતા પાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી છે જે નિતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના માર મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું ભાવે સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવા છે નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી હરેશ રાઠોડ ઉપર બે હજાર પચીસ માં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી જ્યારે હોસ્પિટલ થી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈ ને પૂછવામાં આવશે ત્યારે વિગતવાર નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસર ની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે